જાદુ તમે કોને કહો છો? હું જાદુ એને કહું છું કે જે મારી બુદ્ધિથી અલગ છે અને જેને હું નથી સમજી શકતી, પણ એ મારા માટે કંઈક સુખદાયી અનુભવ લઈને આવે છે, એને હું જાદુ કહું છું. તો રોન્ડા બર્નની બુક જે છે ચમત્કાર, તેને આપણે આજથી શરૂ કરીએ છીએ અને તેનો પહેલો જ ચેપ્ટર છે કે શું તમે જાદુમાં વિશ્વાસ કરો છો? તો જે લોકો જાદુમાં વિશ્વાસ કરે છે એની સાથે જ જાદુ થાય છે. અને જાદુ એટલે શું? કે કોઈક ન ધારેલી વસ્તુ તમારી સાથે થવી અને જેમાંથી તમે ખૂબ ખુશી અનુભવો, એ વસ્તુને આપણે જાદુ કહીશું. જાદુ એટલે તમે હવામાં ઉડતા નહીં થઈ જાઓ, પણ જાદુ એટલે કોઈક એવી વસ્તુઓ જે તમે પ્રયત્ન કરશો કે નહીં કરો પણ તમારી માટે બનતી થઈ જશે. અને એ જ જાદુ વિશે આજે આપણે આ ચોપડીમાંથી શીખીશું કે કેવી રીતે આપણે આપણા જીવનને એક એવી ઊંચાઈ પર લઈ જઈ શકીએ જ્યાં પ્રયત્ન કર્યા પછી અને પ્રયત્ન કર્યા વગર કોઈ પણ રીતે જાદુની ફોર્મ્યુલાથી ત્યાં ટકી શકીએ. સૌથી પહેલું વાક્ય જે મહાન ગ્રંથમાંથી લીધેલું છે એ વાક્ય એ છે કે જેની પાસે છે એને વધારે આપવામાં આવશે અને જેની પાસે નથી એની પાસે જે કંઈ છે એ બધું લઈ લેવામાં આવશે. આ વાક્ય વાંચીને તો મને અને બુક વાંચનારને બધાને એમ જ થાય છે કે આ તો કેટલું અન્યાયપૂર્ણ વાક્ય છે. જેની પાસે છે એને વધારે આપવાનું અને નથી એની પર દયા કરવાની બદલે તમારે એનું લઈ લેવાનું. પણ આની અંદર એક પઝલ છે, એક ઉખાણો છે. એ ઉખાણો એ છે કે એક શબ્દ આની અંદર મૂક્યો નથી અને એ શબ્દ છે કૃતજ્ઞતા, એટલે કે આભાર. એટલે જેની પાસે આભારની લાગણી છે એને વધુ આપવામાં આવશે અને વધુને વધુ એ આભારી થતો જશે. પણ જે કોઈ બી વસ્તુ કર્યા પછી કોઈ આભારી નથી થતું તો એની પાસે એ વસ્તુ જે છે ને એ પણ લઈ લેવામાં આવશે. આ વસ્તુ આપણે રોજ બરોજ જોઈ જોતા જ હોઈએ છીએ. તમે કોઈના માટે કંઈ કામ કરો અને તમને સામે બદલામાં એના મોઢાનો સ્મિત પણ ના મળે કે એના મોઢામાંથી thank you પણ તમારા માટે ના નીકળે, તો તમને બીજી વાર એ વ્યક્તિ માટે એ કામ કરવાનું મન નહીં થાય. સાચું કહેતી હોઉં તો યસ લખજો. અને એ જ વસ્તુ અહીંયા છે. જો તમે આભારી છો તો તમને દરેક વસ્તુ ભરપૂર આપવામાં આવશે, પણ જો તમે આભાર થવાનું ભૂલી ગયા છો તો તમને કશું નહીં મળે. ધર્મગ્રંથ કુરાન, કુરાનમાં પણ આ વાક્ય એકદમ ભાર દઈને લખેલું છે કે જો તમે આભારી રહેશો તો હું તમને બધું જ આપીશ, પણ જો તમે આભારી થવાનું ભૂલી ગયા તો મારો દંડ સહન કરવા માટે તૈયાર રહેજો.
એટલે કે આ નિયમ પ્રમાણે સમાન સમાનને આકર્ષિત કરે છે અને એ સમાન સમાનને આકર્ષિત કરે છે એ બધા જમાં દેખાય છે, ચાહે એ મનુષ્યમાં હોય, પ્રાણીઓમાં હોય, નિર્જીવ વસ્તુઓમાં હોય, પણ દરેક વસ્તુ સમાન પ્રકારની પોતાને આકર્ષિત કરે છે, એટલે એ એનું ફોર્મ ક્રિએટ થાય છે. હવે આ જે નિયમ છે એ મનુષ્યમાં કેવી રીતે કામ કરે છે? સમાન સમાનને આકર્ષિત કરે છે, એટલે આપણા સમાન ભાવનાઓ અને સમાન વિચારો એ વસ્તુને આકર્ષિત કરે છે. જેવી ભાવનાઓ તમે રાખશો અને જેવા વિચારો રાખશો એવું જ તમને મળશે. તો આ એક લો છે, નિયમ છે, અને નિયમ કોઈ દિવસ ખોટા નથી બનેલા હોતા. અને નિયમને તમે ચાલી રહેશો, વળગી રહેશો તો તમે બધું જ મળશે. તો આ નિયમ પ્રમાણે આખી બુક ચાલે છે. તમે જેવું વિચારશો એવું જ તમે મહેસૂસ કરશો અને જેવું મહેસૂસ કરશો એવું જ તમને મળશે. જો તમે વિચારશો કે મારી પરીક્ષામાં ઓછા માર્ક આવશે, મગજે વિચાર્યું ઓછા માર્ક આવશે, હૃદય ગભરાઈ જશે, એ મહેસૂસ કરશે કે ઓછા માર્ક આવશે અને પરીક્ષામાં ઓછા જ માર્ક્સ આવશે. પણ તમે એનાથી ઊંધું વિચાર્યું કે મારા તો સારા માર્ક્સ આવશે, મારી તૈયારી સારી છે, તો તમારા મગજને તમે કીધું કે તમારી તૈયારી સારી છે, તમારા સારા માર્ક્સ આવશે, તો તમારું મગજ એ માની લેશે અને તમારા હૃદયને પણ એવું જ કહેશે કે તારી તૈયારી સારી છે. અને અલ્ટિમેટલી મગજ અને હૃદય ભેગા થઈ અને તમારી સાથે સારું રિઝલ્ટ આપવા માટે તૈયાર થશે. જો તમે વિચારતા હશો કે મારી નોકરી સારી નથી, મારી પાસે બિલ ભરવા માટે પૈસા નથી, અથવા મારો જીવનસાથી મારા માટે યોગ્ય નથી, જે પણ કંઈ તમે વિચારશો એ બધી જ વસ્તુ વિચારો તમને એ દિશામાં લઈ જશે અને પછી એ વિચારો સાથે તમારી લાગણી જોડાઈ જશે અને વિચારોને લાગણી ભેગી થઈ અને એવી પરિસ્થિતિનું નિર્માણ કરશે. કેટલું અગત્યનું છે કે આપણે કેવું વિચારવું. જો તમે એવું વિચારશો કે મારી નોકરી કેટલી સરસ છે, મારા બોસ કેટલા સારા છે, મારી પાસે કેટલું મોટું વેકેશન છે, મારે છુટ્ટીઓ એટલે કે મારી રજાઓ કેટલી સરસ રીતે વીતી રહી છે, મારી પાસે પર્યાપ્ત પૈસા છે, મારા બાળકો કેટલું સરસ ભણે છે, કેટલા રિસ્પોન્સિબિલિટીવાળા છે, જેવું વિચારશો એવું જ થવા માંડશે. એવું એટલા માટે થશે કારણ કે તમે જેવું વિચારશો એવી જ ફિલિંગ તમારા હૃદયમાં જનરેટ થશે અને એવી જ ફિલિંગ તમારા બોડીમાં પ્રસારિત થશે. અને જેવી ફિલિંગ હશે એવું જ તમને રિયાલિટીમાં બધું મળતું જશે.
આ નિયમ છે, આ કોઈ ધારણા નથી. પ્લીઝ તમે આને પોતાના ઉપર અનુભવ કરો, કોઈ નાની વસ્તુથી અનુભવ કરો, પણ આ નિયમ છે. આ નિયમ છે એટલે નિયમ હોય એટલે એ થાય જ, એટલે જ એને નિયમ કહેવાતો હોય. આ બધી કહેવતો આપણે સાંભળી જ છે કે જેવું વાવો એવું લણો, જે જાય છે એ પાછો ફરીને પાછો જ આવે છે અને જેવું તમે આપો છો એવું જ તમને મળે છે. આ બધી જ કહેવત આ જ નિયમને તો આ જ નિયમ સાથે તો જોડાયેલી છે. હવે આને ન્યૂટનના નિયમ સાથે આપણે લગાવીએ તો ન્યૂટનનો નિયમ એટલે કે સાયન્ટિસ્ટનો નિયમ, સાયન્ટિસ્ટનો નિયમ એવો છે કે હરેક ક્રિયાની વિપરીત ક્રિયા હોય છે. આપણે નાનપણમાં છઠ્ઠા, સાતમા કે આઠમામાં ભણેલા છે કે હરેક ક્રિયા, જે પણ ક્રિયા કરો એની વિપરીત ક્રિયા હોય છે અને સમાન પ્રતિક્રિયા હોય છે. એટલે action and reaction are equal in magnitude and opposite in direction. એટલે એની જે ફોર્સ છે, મેગ્નિટ્યુડ છે એ સરખો છે, પણ ડાયરેક્શન એની રિવર્સ છે. એટલે જે બોલ ભીત પર પછાડીએ છીએ અને બોલ એટલા જ ફોર્સથી પાછો આવે છે, એટલે આમ કરીને ફેંકવું એ એક્શન અને બોલને પાછો આવવું એ રિએક્શન. અને જેટલા ફોર્સથી એ ગયો તો એટલા ફોર્સથી પાછો આવશે. એ જ વસ્તુ, એ જ નિયમ બધી જ વાતમાં છે. જેટલા ફોર્સથી અને જેટલા મેગ્નિટ્યૂડથી તમે તમારા શબ્દોને ફેંકશો એ જ વસ્તુ તમારી પાસે પાછી આવશે. એટલે શબ્દોમાં પાવર છે, એ વિચારીને વાપરવાનો છે. નેગેટિવિટીમાંથી સૌથી પહેલાં બહાર નીકળવાનું છે, કારણ કે નેગેટિવિટી થ્રો કરશો તો નેગેટિવિટી જ પાછી આવશે. હવે ન્યૂટનનો આ નિયમ આપણે જોડી દઈએ કૃતજ્ઞતાની ભાવના સાથે. તો તમે જે પણ વસ્તુને આભારથી, કૃતજ્ઞતાથી કોઈને આપશો, એટલે તમે રિલીઝ કરશો, રિલીઝ કરશો તો એટલી જ ભાવનાથી અને એટલા જ પાવરથી એ તમારી પાસે પાછી આવશે. કૃતજ્ઞતા એટલે કે આભારને તમે જેટલી ફિલિંગથી વાપરશો એટલી જ ફિલિંગથી તમને મળશે. આ વસ્તુ હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ સાચી છે અને એને તમારે મારી સાથે ફક્ત ને ફક્ત એક મહિનો જોડાઈને રહેવાનું છે, તો તમને આ બધી જ ડિટેલ્સ માઇન્યુટલી સમજ પડી જશે અને જે આભાર, જે કૃતજ્ઞતાના ઇફેક્ટ્સ તમને તમારી લાઈફમાં દેખાશે તો તમે મને કમેન્ટ કર્યા વગર રહી જ નહીં શકો. હવે આ જે વસ્તુ હું વાત કરું છું એવું નથી કે કોઈ એક ધર્મ સાથે જોડાયેલી છે, પણ આ દરેક ધર્મમાં લખેલી છે. એટલે કે ઈસાઈ, ઇસ્લામ, યહૂદી, બૌદ્ધ, શીખ અને હિન્દુ બધા જ ધર્મોમાં કૃતજ્ઞતાને પાવરફુલ ગણવામાં આવી છે.
પણ આનો ઉપયોગ આપણના પેરેન્ટ્સને પણ નથી ખબર અને સ્કૂલમાં પણ ભણાવવામાં નથી આવતો. એટલે આપણે બધા આનો ઉપયોગ ફક્ત ને ફક્ત ડિસિપ્લિનમાં જ કરીએ છીએ. કોઈને thank you કહેવા પૂરતું, ભાવના વગરનું ઘણા બધાને આપણે thank you કહી દેતા હોઈએ છીએ. તો અહીં બુકમાં અમુક કોટ આપેલા છે, એ હું તમને ચોક્કસ વાંચીને સંભળાવીશ, જેનાથી તમે લોકો એની ગહેરાઈ સમજી શકો. मोहम्मद ने कहा था कि आपको जो विपुल समृद्धि मिली है, आपके लिए कृतज्ञता सबसे अच्छी गारंटी है कि यह समृद्धि जारी रहेगी. એટલે કે તમારે જે પણ કંઈ મળ્યું છે એ ત્યારે જ એવું ને એવું તમારી પાસે રહેશે જ્યારે તમે એના માટે થેન્કફુલ હશો. જો તમે એના માટે કમ્પ્લેનમાં હશો તો એ વસ્તુ તમારી પાસેથી જતી રહેશે. બુદ્ધે કહ્યું છે કે તમારે તો આભાર અને ખુશી સિવાય તમારા જીવનમાં કંઈ હોવું જ ના જોઈએ, કારણ કે એ બેને લઈને ચાલશો ને તો એ બી એ બે જ એટલું બધું પાવરફુલ થઈ જશે કે તમારા જીવનમાં ખુશી અને આભાર આયા જ કરશે. લાઓત્સે કહ્યું હતું કે જો તમે વર્તમાનમાં ખુશ રહેશો, વર્તમાનમાં આભારી રહેશો, તો આખો સંસાર તમારા ચરણોમાં આવીને ઊભો રહેશે. કૃષ્ણએ કહ્યું હતું કે એમને જે પણ કંઈ આપવામાં આવે છે એ ખુશી ખુશી સ્વીકાર કરે છે, એટલે કે લેવામાં એકદમ આભારી હોય છે, નો કમ્પ્લેન્સ. સમ્રાટ ડેવિડે એવું કહ્યું હતું કે એમને હરેક ચીજને એ ધન્યવાદ આપવા માગે છે જે ધરતી અને સ્વર્ગની વચ્ચે છે. જીસસ ક્રાઇસ્ટે એવું કહ્યું હતું કે કંઈ પણ કાર્ય કરતાં પહેલાં એ હંમેશા ધન્યવાદ બોલતા હતા. તો ધન્યવાદ બોલવું, આભારી રહેવું એ બધી જ સંસ્કૃતિના મૂળમાં છે, પણ અમુક વસ્તુઓ અમુક લોકો સુધી જ અટકીને રહી જાય છે અને જેને આ નિયમો ખબર છે એ લોકો બધા જ આજે સમૃદ્ધ છે. મારા તમારા જેવા લોકો હમણાં જ શીખી રહ્યા છે, પણ એનો મતલબ એવો નથી કે આપણે સમૃદ્ધિ તરફ ન પહોંચી શકીએ અથવા એના પહોંચવા માટે આપણે વર્ષો લાગી જાય, એવું નથી. એ સમૃદ્ધિ સુધી પહોંચવા માટે તમારે ફક્ત ને ફક્ત પ્રેક્ટિસ કરવાની છે. બે ચાર વર્ષમાં તમે સમૃદ્ધિ સુધી પહોંચી જશો. તો આ Magic book એટલે કે જાદુ બુક, ચમત્કાર બુકનો ઝીરો ચેપ્ટર છે. મારી સાથે જોડાયેલા રહેજો. દરેક વસ્તુને ઝીણવટથી સમજાવવાનો પ્રયત્ન કરીશ અને ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તો તમને જોવું નહીં પડે કે મારો નવો વીડિયો ક્યારે આવ્યો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આ વીડિયો સમજ પડે ત્યાં સુધી વારંવાર એને સાંભળજો અને તમારા બેઝિક્સ ક્લિયર કરજો.